અકોટા પાસે આવેલ જાગૃત હનુમાનજી મંદિર ખાતે સુંદરકાંડ અને મહાઆરતી કરી મૃતકોના આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અકોટા સામ્રાજ્ય પાસે આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ તથા મહાઆરતી કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામ બિરાજમાન થઈ રહ્યા હોય ને મંદિરની ગઈકાલે પ્રાણ પ્રતિષ્ઠા હોય તે નિમિત્તે અલગ અલગ રામ ભક્તો દ્વારા આ તહેવારની ઉજવણી કરવામાં આવી રહી છે. પ્રાણ પ્રતિષ્ઠા હોય તથા વડોદરા શહેરના હરણી વિસ્તારના લેકઝોનમાં બોટ દુર્ઘટનામાં મોતને ભેટેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાના હેતુસર અકોટા જતા માર્ગ પર આવેલ જાગૃત હનુમાન મંદિર ખાતે મહાઆરતી, સુંદરકાંડનો કાર્યક્રમ તથા મૃતકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. મંદિરે ફરતે પાંચસો જેટલા દીવડાઓ પ્રજ્વલિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચેતન દેસાઈ તથા વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડ નંબર બારના મનીષભાઈ પગાર, કાઉન્સિલરો સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડ, વોર્ડ નંબર બારના મહામંત્રી હાર્દિકભાઈ પટેલ તથા કાર્યકરો મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ સુંદરકાંડનો લાભ લીધો હતો. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે અકોટા વિધાનસભામાં વોર્ડ નંબર બારમાં આવેલ જાગૃત હનુમાન મંદિર ડોડસર કોલોની પાસે સુંદરકાંડનો કાર્યક્રમ રાખેલ છે. આજે ખરેખર જોવા જાઓ તો બહુ અદ્ભુત દિવસ છે. પાંચસો વર્ષની જહેમત પછી જે રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખ્યો, ખરેખર બહુ સુંદર અને ભવ્ય કાર્યક્રમ હતો. આખું વડોદરા શહેર સવારથી જ અયોધ્યામય થઈ ગયો હતો, રામમય થઈ ગયો હતો અને જે પ્રકારે લોકોએ એને ઉજવ્યો છે એ ખરેખર આજના તારીખમાં જીવતા જીવ આપણને આ દ્રશ્યો જોવા મળ્યા છે તે કદાચ આવતા ફ્યુચરમાં કે આના પહેલાં કદી કોઈને જોવા નહોતા મળ્યા. આજે જાગૃત હનુમાન મંદિર ખાતે સુંદરકાંડનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે ટૂંક સમય પહેલાં જે બાળકોનો અકસ્માત થયો હતો મોટનાથ મહાદેવ પાસે લેક લેક ઝોન ખાતે, તેમના તેમની અમે શ્રદ્ધાંજલિ રાખીએ છીએ અને ત્યાર પછી હવે સુંદરકાંડનો કાર્યક્રમ યોજના આયોજન કર્યું છે અને બે અઢી કલાક અમારો રહેશે કાર્યક્રમ. આમ તો ઘણા બધા કાર્યક્રમ બીજા રાખ્યા હતા, પરંતુ અકસ્માત તો થયો એટલા એના કારણે ઘણા કાર્યક્રમ અમે રદ કરેલા છે. આભાર.
Subscribe now and press the bell icon. Never miss an update.